જોધપુર નજીક અકસ્માતમાં સાબરકાંઠાના તલોદ તાલુકાના પુંસરી ગામના બે વ્યક્તિઓના જીવ ગયા હતા. આજે સવારે પુંસરી ગામમાં બંને મૃતદેહોની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને સંબંધીઓ જોડાયા હતા. રાજસ્થાનના જોધપુર નજીક ટેમ્પો અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં છ શ્રદ્ધાળુઓના મોત થયા હતા. આ અકસ્માતમાં સાબરકાંઠાના તલોદ તાલુકાના પુંસરી ગામના બે વ્યક્તિઓના પણ જીવ ગયા છે. આજે સવારે પુંસરી ગામમાં આ બંને મૃતકની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને સંબંધીઓ જોડાયા હતા. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના શ્રદ્ધાળુઓ બે દિવસ પહેલા શનિવારે સાંજે ગુજરાતથી રાજસ્થાનના રામદેવરા દર્શન કરવા માટે ટેમ્પોમાં નીકળ્યા હતા. રવિવારે વહેલી સવારે જોધપુર જેસલમેર નેશનલ હાઈવે એકસો પચીસ ઉપર ખારીબેડી ગામ પાસે ટેમ્પો અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ઘટના સ્થળે જ ત્રણ અને સારવાર દરમિયાન ત્રણ તેમ મળીને કુલ છ શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા છે. મૃતકોમાં તલોદ તાલુકાના પુંસરી ગામના ટેમ્પો ચાલક પ્રિતેશભાઈ ભરતભાઈ પ્રજાપતિ અને શ્રદ્ધાળુ કેશાભાઈ કોહ્યાભાઈ વાળંદનો સમાવેશ થાય છે. આ અકસ્માત બાદ પુંસરીથી એક ટીમ રાજસ્થાનના જોધપુર પહોંચી હતી, જ્યાંથી બંને મૃતદેહોને પુંસરી તેમના ઘરે લાવવામાં આવ્યા. સોમવારે સવારે કેશાભાઈ વાળંદના ઘરેથી અને પ્રિતેશભાઈ પ્રજાપતિના ઘરેથી બંને મૃતકોની અંતિમ યાત્રા નીકળી હતી. આ અંતિમ યાત્રામાં સંબંધીઓ, સમાજના અગ્રણીઓ, સરપંચ નરેન્દ્રભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. અંતિમ ધામ પહોંચ્યા બાદ તેમના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા.